રાજ્ય સરકારે ખેડૂતોના હિતમાં મહત્વનો નિર્ણય કર્યો. મગફળી સહિતના પાકને પિયત મળી શકે તે માટે સરકાર 10 કલાક વીજળી આપશે. સૌરાષ્ટ્ર અને કચ્છ જિલ્લામાં મગફળી અને અન્ય પાકોને બચાવવા ખેતી માટે ખેતીવાડીના દરેક ગ્રુપને 10 કલાક વીજળી અપાશે. ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈએ આ જાહેરાત કરી. જે વિસ્તારમાં પાણીની તંગી છે અને પશુઓને લઈ ડર છે તેવા વિસ્તારોમાં વધુ વીજળી અપાશે. મુખ્યમંત્રીને રજૂઆત કરીને જીઆરસી ઓર્ડર લીધો છે.
જે વિસ્તારમાં મગફળીનો પાક છે અને વરસાદની તંગી છે ત્યાં 8 કલાક જે આપણે વીજળી આપીએ છીએ એના બદલે 10 કલાક વીજળી આપવાનું નક્કી કરવામાં આવ્યું છે અને દરેક ખેડૂતો તેમજ અમારા ધારાસભ્યો આનાથી ખુશખુશાલ થયા છે. જે વિસ્તારમાં હજી પણ વીજળીની તંગીના લીધે કે પાણીની તંગીના લીધે પાકને નુકસાન નહીં થાય એ જોવાની જવાબદારી પણ સરકારે નક્કી કરી છે. જામજોધપુર, માણાવદર, વંથલી, મેદરડા, કેશોદ, માંગરોળ, માળિયાહાટીના તાલુકા તેમજ આખો કચ્છ જિલ્લો, જ્યાં મગફળી અને બીજા પાકો માટે સતત પાણીની જરૂર હોવાથી વીજળીનો વપરાશ વધારવા માટે આ એક આયોજન કરવામાં આવ્યું છે.
ઊભા પાકને બચાવવા જરૂર જણાય ત્યારે મોંઘા ભાવના ગેસ એકમોમાંથી પણ વીજળી અપાશે. કેન્દ્રીય ક્ષેત્રના જનરેટિંગ સ્ટેશન, એક્સચેન્જ અને રિયલ ટાઈમ માર્કેટમાંથી મોંઘા ભાવે વીજળીની ખરીદી કરીને ખેતીવાડી ક્ષેત્રે 10 કલાક વીજળી પૂરી પાડવામાં આવશે.
દરેકને 10 કલાકની વીજળી 10 દિવસ માટે આપવાનું નક્કી કર્યું છે અને વધારે જરૂર પડશે તો એનો પણ નિર્ણય કરવામાં આવશે. આ વીજળી માટે આપણે અગાઉનું પ્લાનિંગ કરેલું હતું. આપણે ગેસ પણ સ્ટોકમાં રાખેલો હતો. જ્યારે બીજા રાજ્યમાંથી આપણને વીજળી નહીં મળી શકે તો આપણે પોતે આપણા ગેસના પ્લાન્ટો ભલે એની યુનિટ કોસ્ટ વધારે આવે છતાં પણ ચાલુ કરીને આપણે ખેડૂતોને આપવા.
નડિયાદ શહેરમાં ધોધમાર વરસાદ ખાબક્યો. શહેરમાં 1 ઇંચથી વધુ વરસાદ નોંધાયો. શહેરની ગલીઓમાં નદીઓ વહેતી થઈ હોય તેવા દ્રશ્યો. શહેરના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. નડિયાદ શહેર સહિત ખેડા જિલ્લાના ગ્રામ્ય વિસ્તારો પણ પ્રભાવિત. વરસાદી ઝાપટા અનેક વિસ્તારોમાં ખાબક્યા. માતર, મહેમદાવાદ, ખેડા, વસોદ સહિત વિસ્તારોમાં વરસાદી ઝાપટા નોંધાયા છે. બફારાથી અને ઉકળાટથી પણ લોકોને રાહત મળી છે. સંવાદદાતા ઉમંગ જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. ઉમંગ, કયા કયા વિસ્તારો એવા છે જે વરસાદથી પ્રભાવિત?
કરું તો જે પ્રકારે ગઈકાલ રાતથી જ ખેડા જિલ્લાના હવામાનમાં પલટો આવ્યો છે. રાત્રે મોડી રાત્રે 2 થી 2 વાગ્યાથી માતર સહિતના વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડ્યો, ત્યારે આજે સમગ્ર દિવસ દરમિયાન વરસાદ બંધ રહ્યો હતો. પરંતુ બપોર બાદ નડિયાદ શહેર સહિત મહેમદાવાદ, માતર, વસો સહિતના વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડ્યો હતો. કહી શકાય કે 1 ઇંચથી વધુ વરસાદ પડ્યો હતો. નડિયાદ શહેરની અંદર જે પ્રકારે રસ્તા પર નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા હતા. નડિયાદ શહેરનું શ્રેયસ ગરનાળું હોય કે પછી વૈશાલી ગરનાળું હોય કે રબારી કોલોની વિસ્તાર હોય, તમામ વિસ્તારોમાં નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરવાની શરૂઆત થઈ છે.
કહી શકાય કે વરસાદથી એક બાજુ ખેડૂતો ચિંતિત છે અને એક બાજુ ખેડૂતોમાં ખુશી છે, કારણ કે જે ડાંગરના ખેડૂતો છે તેની અંદર પાણી ભરેલા જો ઓસરા નથી, ત્યારે વરસાદ જો 20 દિવસ બાદ ફરી ચાલુ થયો છે ત્યારે ખેડૂતોમાં ચિંતા છે અને જે તમાકુની ખેતી કરતા જે ખેડૂતો છે તેમને ક્યાંક ને ક્યાંક વરસાદી પાણીની જરૂર છે, તેમાં ખુશી જોવા મળી રહી છે. પરંતુ હાલમાં વરસાદે વિરામ લીધો છે.
આભાર ઉમંગ, જાણકારી આપવા માટે. ખેડા જિલ્લામાં વરસાદી માહોલ છવાયો. માતર, મહેમદાવાદ, નડિયાદ સહિતના ગ્રામ્ય વિસ્તારો પણ પ્રભાવિત નજરે પડ્યા. વીજળીના કડાકા ભડાકા સાથે મેઘરાજાની ધમાકેદાર બેટિંગ જોવા મળી. ભારે પવન સાથે રાત્રે 1 ઇંચથી વધુ વરસાદ ખાબક્યો હતો. ભારે વરસાદ પડતા ખેડૂતો ચિંતામાં મુકાયા. હવામાન વિભાગનું આગાહી પ્રમાણે જ વરસાદ વરસી રહ્યો છે. ગત મોડી રાત્રે પણ મોટાભાગના વિસ્તારો પ્રભાવિત થયા હતા. આણંદના આંકલાવના ઉમેટા ગામમાંથી પસાર થતી મહીસાગર નદીમાં એકાએક પાણી છોડવામાં આવતા 11 લોકો અને 250 જેટલા પશુ ફસાયા. સ્થાનિકોએ 11 લોકોનું રેસ્ક્યુ કરી બચાવી લીધા. જો કે પશુઓ હાલ પણ નદીમાં પાણી વચ્ચે ફસાયેલા છે. સમગ્ર ઘટનાની જાણ આંકલાવના પ્રશાસનને કરતા આંકલાવ મામલતદાર, જિલ્લાનું તંત્ર, ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચે તે પહેલા સ્થાનિક માછીમારોએ 11 લોકોનું રેસ્ક્યુ કરી બહાર કાઢી લીધા. ગત રાત્રિએ ખેડા જિલ્લાના વહીવટી તંત્રએ વણાકબોરી ડેમમાંથી 1 લાખ ક્યુસેક પાણી છોડ્યું અને ત્યારબાદ આ 11 લોકો પોતાના પશુઓ સહિત ત્યાં ફસાયા. સંવાદદાતા જનક જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. જનક, શું આખરે ઘટના બની હતી અને અત્યારે જે લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે તેઓ સુરક્ષિત છે કે કેમ?
જી ચોક્કસ. આજે ખેડા જિલ્લામાં આવેલો જે વણાકબોરી ડેમ છે, એ વણાકબોરી ડેમમાંથી જે મહીસાગર નદી છે લોકમાતા, એ આણંદમાંથી બી પસાર થાય છે અને આણંદ જિલ્લાના આંકલાવ, ઉમેટા, બામણગામ, ચમારા, ત્યાં નદીનો ખૂબ મોટો આખો એક વિસ્તાર આવેલો છે. ગત રાત્રિએ લગભગ 1 લાખ ક્યુસેક પાણી વણાકબોરી ડેમમાંથી છોડવામાં આવ્યું હતું. સામાન્ય રીતે આ સંજોગોમાં એક એવું માનવામાં આવે છે કે 1 લાખ ક્યુસેક પાણીથી નદીમાં સમાઈ જતું હોય છે, એની કોઈ અસર થતી હોતી નથી, પરંતુ આ એક જે વિસ્તાર છે.
આભાર જનક, જાણકારી આપવા માટે. ખેડા જિલ્લાના મહેમદાવાદમાં મુશળધાર વરસાદ ખાબક્યો. 20 દિવસના વિરામ બાદ મુશળધાર વરસાદ વરસ્યો. વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદનું આગમન થયું. આણંદ જિલ્લાના વાતાવરણમાં પલટો નજરે પડ્યો. કરમસદમાં વરસાદી વાતાવરણ સર્જાયું. જોકે કરમસદથી 1 કિલોમીટર દૂર વિદ્યાનગર આણંદમાં ક્યાંય વરસાદ નથી. આણંદના એવા ઘણા એવા વિસ્તારો છે જ્યાં વાતાવરણમાં પલટો જોવા મળ્યો છે. કરમસદમાં વરસાદી વાતાવરણ સર્જાયું. કરમસદથી 1 કિલોમીટર દૂર વિદ્યાનગરમાં વરસાદ નથી, પરંતુ ઘણા એવા વિસ્તારો એવા છે જ્યાં વરસાદની એન્ટ્રીથી જ ગરમીથી, બફારાથી લોકોને રાહત મળી હતી. હવામાન વિભાગની આગાહી પ્રમાણે જ આણંદના કેટલાક વિસ્તારો પ્રભાવિત થયા છે. ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ વરસ્યો છે.
ભરૂચથી સમાચાર. ભરૂચ ખાતે ગણતરીના સમય દરમિયાન વરસાદ પડતા સેવાશ્રમ વિસ્તારમાં પાણી ભરાયા હતા. પાણી ભરાતા રાહદારીઓને હાલાકીનો સામનો કરવો પડ્યો. નગરપાલિકા તરફથી પાણીનો કોઈ નિકાલ ન થતા આ પરિસ્થિતિ વારંવાર ઊભી થઈ રહી. સેવાશ્રમ વિસ્તાર જ્યાં નજીવા વરસાદ બાદ જ પાણી ભરાઈ ગયા છે. વાહનોને પણ પસાર થવામાં મુશ્કેલી પડી રહી છે. ટૂંક સમયના વરસાદમાં જ આ દુર્દશા થઈ છે. સેવાશ્રમ વિસ્તાર જે પાણીના કારણે જ અહીંથી પસાર થતા વાહન ચાલકોને ખૂબ જ પરેશાનીનો સામનો કરવો પડ્યો. હજુ સુધી પાણી ઓસરી નથી રહ્યા. નગરપાલિકા તરફથી પાણીનો કોઈ નિકાલ ન થતા આ પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું છે. અહીં જો વાહન ચાલકનું સંતુલન તે ગુમાવી બેસે તો તેને અકસ્માતનો ભોગ પણ બનવું પડે, પરંતુ તેનાથી પ્રશાસનને કોઈ જ ફેર નહીં પડે. તે કાગળ પર એ દર્શાવી દેશે કે કરોડોના ખર્ચે પ્રી મોન્સૂન કામગીરી અમે કરી છે. હકીકત અને વાસ્તવિકતા શું છે તે આપની ટેલિવિઝન સ્ક્રીન પર છે. News18 ગુજરાતીની સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો ભરૂચના સેવાશ્રમ વિસ્તારની આ પરિસ્થિતિ, આ દુર્દશા. સુરતના મહુવા તાલુકામાંથી પસાર થતી ઓલણ ખાડીમાં પૂર આવ્યું. ભગવાનપુરા કોઝવે પાણીમાં ગરકાવ થયો. ઉપરવાસના તાપી જિલ્લામાં ગત રાત્રિએ ધોધમાર વરસાદના પગલે મહુવા તાલુકામાંથી પસાર થતી ઓલણ ખાડીમાં પૂરની સ્થિતિ સર્જાઈ હતી, જેના પગલે ભગવાનપુરાથી સાંબાને જોડતો લો લેવલ કોઝવે પાણીમાં ગરકાવ થયો, જ્યારે સાંબા તરફથી નદી કિનારાના પટનું ધોવાણ થઈ ગયું છે. મહુવાની ઓલણ ખાડી જે છલકાઈ છે, ભગવાનપુરા કોઝવે તેમાં ગરકાવ થઈ ચૂક્યું છે, કારણ કે પાણી સતત વધતા જ જળસ્તર સીધું જ ઓલણ ખાડીના કોઝવે પર ફરી વળ્યું.